આજે જો મોર્નિંગમાં છે ને દેવમ શું કરવા બેસી ગયો, પેન્સિલને શાર્પ કરે છે ને. વાહ, કેટલું મસ્ત! આ નાના હતા ને ત્યારની યાદ આવી કે આવું અમે રમતો કરતા બધી. જો કેટલું કલરફુલ ને મસ્ત. અને આ છે અપ્સરાની પેન્સિલ. અપ્સરા કોણે કોણે યુઝ કરેલી છે? અમે કરતા. અને આ છે ને દેવમના દાદાએ મોકલેલી છે. દેવમ નાનો હતો ને ત્યારે દાદા લઈને આવ્યા છે, અમારે હજી સુધી ચાલે છે અપ્સરા. My God, દેવમ તો આખું ટેબલ બગાડી બેઠા. અને આ છે અપ્સરાનો શાર્પનર. બંને અપ્સરાનું છે પેન્સિલ. અને દાદા ઇરેઝરે મોકલ્યા દેવમના દાદાએ. એ દાદાને એવું કે દેવમ બહુ ભણશે ને તો બધી પેન્સિલ યુઝ થઈ જશે, પણ અહીંયા એટલું બધું યુઝ નથી કરવાનું હતું. અને બાય the way, આજે છે ને દેવમને આપવાની છે એક્ઝામ, ગ્રામર સ્કૂલમાં જવા માટેની એક એન્ટ્રન્સ એક્ઝામ. આ ખાલી ટ્રાયલ જ છે, એની એકચ્યુઅલ એક્ઝામ છે ને સપ્ટેમ્બરમાં છે. તો પ્રેક્ટિસનું છે, હા.
ખાલી પ્રેક્ટિસનું છે.
અને મારા કપડાં પાછળ સુકવાય છે, કારણ કે પાછળ કામ ચાલે છે ને ગાર્ડનમાં એટલે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય. હોપ કે બધાનો શ્રાવણ મહિનો સરસ જ જતો હશે. દેવમ અત્યારમાં જો રેડી થઈ ગયા છે વહેલા વહેલા, 7:30 જ થયા છે. અને પરેમ પણ રેડી થઈને બેસી ગયા છે. પરેમને દેવમ જવાના છે. દેવમને મૂકવા માટે પરેમ જશે અને હું જઈશ સલૂન ઉપર. યસ, તને કેવું ફીલ થાય દેવમ આજે બેટા?
Kind of nervous.
Kind of nervous Devam કે કાઇન્ડ ઓફ નર્વસ. મેં તો આ ક્યાં તારી એકચ્યુઅલ એક્ઝામ છે, કંઈ ના થાય બેટા, જે થાય એ થાય, કંઈ બહુ હેડેક નહીં લેવાનું. ચાલો તો હું ફટાફટ બ્રેકફાસ્ટ કરી લઉં હવે. દેવામને તો જો પરેંગ મૂકવા જાય છે બેગ, મને એવું થાય કે પરેંગ જ સ્કૂલે જતા હોય ને એવું લાગે. હા પરેંગ, બેગ લઈને.
એમ.
હા,
ચાલો કોલેજ જઈએ.
કોલેજ કેવું ફીલ થાય પરેંગ હવે જવાનું? તમે જતા હતા ખરા આવું બેગ લઈને કોલેજ ક્યારેક, એમ જ જતા?
યાદ નહીં.
આજે મારા દેવમ તો છે ને એક્ઝામ પહેલી વખત આપવા જાય છે ને તો થોડોક નર્વસ તો છે કે મમ્મા મને હું સ્કેર છું. મેં કીધું કંઈ નહીં, જે એવું કંઈ સ્કેર નહીં થવાનું.
ચાલો હું એક્ઝામ આપીને આવું.
એક્ઝામ તમે આપવા જાવ, એક્ઝામ નામ જ એવું છે. આપણે અમે ભણતા ને ત્યારે મને એવું થતું, એક્ઝામ નજીક આવે ને એમ આપણા હાર્ટબીટ હોય ને તો વધતા જાય એમ. જ્યારે જે દિવસ હોય ને એક્ઝામનો અને એમાંય આપણને જે સબ્જેક્ટ બહુ આવડતું ન હોય ને એમાં તો બહુ ધબકારા વધેલા હોય.
વોલેટ ક્યાં છે?
વોલેટ
વોલેટ ગાડીમાં છે.
ખબર નહીં.
That's fine.
આજે કપડાં સુકાયા નથી, પાછળ સ્ટેન્ડ મૂકી દઉં છું હમણાં પછી.
ચલો દેવ, રેડી?
દીવામાં આવે છે. રેડી માં દીકો?
જેકેટ પહેરવું છે? ઠંડી લાગશે.
Best of luck Devam.
જો, Pencil, sharpener અને તારી બુક આટલું લીધું ને? ઓકે ચાલો.
અને વોટર બોટલ આપી?
વોટર બોટલ જરૂર છે? મારી ગાડીમાં છે, તેમ લઈ લો.
આપો એને, આપો એને બોટલ આપો.
એક નવી બોટલ છે ગાડીમાં છે, નવી બોટલ.
બહાર ક્યાં છે?
બેગ ડેડીએ લઈ લીધી.
ચલો
અરે મા દીકો, જય Shri Krishna, best of luck
ચલો.
Thank you.
Devam, જય શ્રી કૃષ્ણ.
દેવમની એક્ઝામ છે ને, એ સેન્ટર ઉપર પહોંચી ગયા છીએ, હેરો કોલેજ. અને દેવમ અત્યારે નર્વસ છે. દેવમ, Excited?
Yeah. Nervous.
First આવી એક્ઝામ આપે છે ને બહાર જઈને અને સેન્ટરમાં જઈને.
Hmm.
How you feel?
Nervous.
Nervous?
Hmm.
જો ઘણા બધા છોકરાઓ આવે છે બેટા તારા જેવા, એટલે તને મજા આવશે. તને ટેન્શન નહીં લેવાનું, ઓકે? ફીલ ફ્રી, એન્જોય કરવાનું, ઓકે?
આજે મારા ઘરથી સ્ટેશન વોક કરીને તો કેટલા ટાઈમ પછી જાઉં છું. હમણાંથી મને હેબિટ પડી ગઈ છે, દેવમને વેકેશન પડ્યું ને ત્યારથી તો પર્યંક મને મૂકવા આવે ને અને એવી રીતે જતી હોય એમ, વોક નથી કરતી. પછી હાફ વેથી તો મારું વોક કરવાનું હોય એ તો કરું જ છું. પણ આજે દેવમ જતો રહેશે એની એક્ઝામ માટે, પર્યંક ગયા છે સાથે, એટલે મને વોક કરીને જવાનું છે. પણ સારું છે, મજા આવે અત્યારમાં વોક કરવાની. ચાલો તો હવે મળીએ સલૂન ઉપર. અત્યારે જો આજે વેધર થોડું સારું છે, પણ હવે થોડું ઠંડુ લાગે છે અત્યારે મને, એટલે મેં પહેરી લીધું જેકેટ. અહીંયા જો કોઈ પણ બહારની સિટી કન્ટ્રીમાંથી કોઈ આવે ને ટુરિસ્ટ, આવી રીતે હોય, એક ટુરિસ્ટ ગાઈડ હોય ને આગળ અમરેલા લઈને હોય અને બાકી બધા એમની પાછળ ફોલો કરતા હોય, એટલે કોઈ ખોવાઈ ના જાય. કારણ કે આ માર્કેટ એટલું બિઝી હોય ને તો ઘણી વખત એવું થાય કે ખબર ના હોય કે બધા ક્યાં જતા રહે, એટલે બધા અમરેલાને ફોલો કરે. આજે એકદમ અહીંયા બિઝી છે, સેટરડે છે ને એટલે. ચાલો જો ઘરે આવીને આજનો પ્રોગ્રામ છે સેવ ટમેટાનું શાક અને ભાખરી બનાવવાની છું. કેટલા ટાઈમ પછી, ખાસા ટાઈમથી અમે ભાખરી જ નથી ખાધી, કારણ કે અમે નોર્મલી છે ને મારા ઘરે સન્ડે ભાખરી બને, પણ સન્ડે હમણાંથી અમે ક્યાંય ને ક્યાંય જતા રહીએ છીએ. લાસ્ટ વીકમાં અમે મંદિરે હતા, એની પહેલાંના વીકમાં થોક પાર્ક હતા, અને ભાખરીને એવું બનાવવા ના રહીએ તો પછી બહુ લેટ થઈ જાય. એટલે તો આજે જો આટલી બધી ભાખરી બનાવવાની છે અને અહીંયા બને છે સેવ ટમેટાનું શાક. શેલ્વીએ મને સમારી આપે છે ટામેટા. તો સરસ મજાનું સેવ ટમેટાનું શાક, ભાખરી, છાશ અને અડદના પાપડ શેકી નાખશું પછી, એટલે મજા આવી જશે. જોઈએ મરચાઈ પડ્યા છે, ઈચ્છા થશે તો કરીશ, કારણ કે અત્યારે છે ને થાકી ગઈ છું આજે, એટલે let's see હવે. ચાલો તો ફટાફટ બનાવી લો. તમે લોકો સેવ ટમેટાનું શાક બનાવો કે પછી એકલા ટામેટાનું બનાવો? મને એકલા ટામેટાનું ઓછું ગમે, પર્યંકને છે ને એને વધારે ગમે એકલા ટામેટાનું. પણ અમે ઘણા બધા છીએ તો મેં કીધું સેવ ટામેટાનું હોય ને તો મજા પણ આવે ખાવાની. તો આજે સેવ ટમેટાનું બનશે. ચાલો હું ક્વિક રેસીપી તમને લોકોને આપી દઈશ. જો તેલ આવી ગયું છે, રાઈ નાખી દીધી, જીરું, સૂકા લાલ મરચાં નાખવા હોય તો નાખવાનો ઓપ્શનલ છે, હિંગ નાખવી હોય તો તમારે નાખવાની.
ટામેટાના શાકમાં તમે લોકો શું નાખો, ગોળ નાખો કે શુગર નાખો? હું આમાં ગોળ નાખીશ. બસ, હવે આમાં લસણની ચટણી નાખવાની. શાક થોડું ટામેટા ચડી જાય પછી એમાં પાણી નાખી અને પછી સેવ નાખી દેવાની છેલ્લે. ધાણા જીરું, સોલ્ટ અને મારી રેડીમેડ લસણની ચટણી. અમને લોકોને થોડું સ્પાઇસી જોઈએ ખાવાનું, એટલે એ બધી રીતે બહુ સ્પાઇસી નહીં પણ થોડું. અને આ કાશ્મીરી લાલ મરચું છે બાય the way, એટલે થોડુંક જોઈએ તીખું હોય ને તો જ ફાવે. જો આમાં ઓલમોસ્ટ બધું નાખી દીધું છે, એકદમ સરસ કલર પણ આવી ગયો છે. હવે થોડી વાર આને કૂક થવા દઈશ અને પછી એમાં થોડું પાણી એડ કરીશ. આમાં ગોળ પણ મેં એડ કરી દીધો છે અને થોડો હજી ગરમ મસાલો પણ નાખીશું. તને પીઝા ખાવા હતા?
હા.
અહીંયા આવી તો તું?
હું ડેડી કીધું yesterday કે આપણે ખાવાનું છે.
ડેડીએ કાંઈ નથી કીધું યસ્ટરડે બેટા.
શું?
અડદના પાપડ ખાવા છે જોડે ને શેકી નાખી.
હા, તો શેકો. બની ગયું ટામેટાનું શાક, સેવ ટામેટાનું શાક. કોણે, શેલ્વે બનાવ્યું છે?
ના ના, મેં બનાવ્યું છે.
તે બનાવ્યું? બધું તું જ બનાવતી લાગે છે.
ભાખરી બનાવી છે લુએ.
અચ્છા, ભાખરી છે આજે. ઓહો હો હો હો.
તમારે ખાવી છે? લોટ બાંધી દીધો ને શેલુએ, ભાખરી બનાવી આપી મને.
ભાખરી છે, લસણની ચટણી છે.
હા.
ના,
હા, એક હા કહે છે ને એક ના કહે છે.
એ નહીં બેટા, એ માસાન પેલી જોતી હોય પેસ્ટ વાળી,
ઓ અચ્છા
અલગથી લસણની ચટણી હોય ને.
એવી નથી, પેલી બોટલમાં છે એ શેલવી એનું કહે છે.
અચ્છા.
હા,
ઓકે.
અથાણું છે ટૂંકમાં.
અથાણું છે, શાક ને ભાખરી. બીજું કંઈ સ્વીટમાં?
બીજું છાશ. હે,
સ્વીટમાં મેથી પાક મળશે.
એ કેવો હોય?
નહીં ટ્રાય કર્યો? હા, કે
નહીં કરે.
આજે ટ્રાય કરીએ. સૌથી પહેલા કોણ ટ્રાય કરશે મેથી પાક? પ્રાંશુ?
હું ટ્રાય ખાધો જ છે બહુ.
કોણ?
ખાધો છે ને મેથી પાક?
કેવો ગળ્યો ખાધો છે?
ટ્રાય તો મારા હાથનો ખાધેલો છે. એવું મૂકતા નહીં હો.
ના ના, એમાં શું છે,
કેવો આમ ગળ્યો હોય, કેવો હોય આમ? બહુ
તમે ખાઈને
મજા આવે.
બહુ ટુ સ્વીટ હોય?
ખાઈને કહેજો, રિવ્યુ, ફૂડ રિવ્યુ આપજો.
ખાઈને રિવ્યુ આપજો તમે.
તો અને એ તો ડેઝર્ટમાં હશે ને, તો સ્ટાર્ટરમાં શું છે?
ઓનિયન.
એપિટાઇઝર.
મસાલા પાપડ બનાવી ખાઈ લેજો.
માસાને તો બધું એવું જ ખાવું હોય તો શેલી તીખું તળેલું તું જે આપે ને કઈ ના જ નહીં આપણે તારા માસાને.
સ્પાઈસી ખાવું સારું આમ તો.
ચમચી લેવાની.
આજે કટિંગ કરવાની તમારી કઈ છે નવી ટેકનિક કે કટિંગ કરવાની? આનાથી થોડી કટ કરાય પૈસા.
તો
પેલું વધુ મોટું ચાકુ લે.
મને આ જ ભાવે છે, સૌથી બેસ્ટ મારી માટે આ છે.
ચમચીઓ નથી લેવાની, લેવી હોય તો લઈ લો. I don't know.
કાનાને રાખડી પહોંચી જાય તો સારું પડે.
એનો ફોન નહીં આવ્યો?
હજી નથી પહોંચી એને.
તો ફોન લગાવો અત્યારે સર.
કર્યો તો મેં ફોન એને કાલે જ, પણ મને લાગે છે 2-3 દિવસ જ થયા ને.
હમ. ના, અઠવાડિયું થઈ ગયું.
ના, વીક થઈ ગયું.
એવું છે?
તો
તો I think next વીકમાં જોઈને મંડે કે ટ્યુઝડે કર્યું હતું આપણે.
Monday મંડે આપી હતી.
ક્વેશ્ચન એ છે કે મેં રિયલી મોકલી છે કે નહીં? મેઇન ક્વેશ્ચન તો એ છે.
મોકલી છે, ના મોકલી તો આવી બને તમારું.
મેં મોકલી તો છે, I think. મને યાદ છે, જ્યાં સુધી મને યાદ છે મેં મોકલી છે.
તમારે જેટલો અપેક્ષા માસીનો ખોફ છે ને, એની ઉપરથી તો મોકલી જશે.
અપેક્ષા માસી અત્યારે સેફ છે નેક્સ્ટ વન મંથ.
તને એવું લાગે છે શેલ્વી કે માસા, તને ખબર નથી માસાનો કેટલો ખોફ છે બેટા? એ હમણાં માસા તમે છો ને એટલે બંધ છે માસાને બોલવાનું.
એટલે અપેક્ષા સેફ છે અત્યારે, સેફ ઝોનમાં છે.
જોયું તે?
ઓકે, એવું છે. આપણે એવું માની લઈએ.
માસાને એવું કે હમણાં તમે લોકો આયા છો ને તો કઈ કહેવાય નહીં એમ મને.
હમ.
કાલની અપડેટ કરી દો, કાલનો શું પ્રોગ્રામ છે વરસ સન્ડે?
કાલનો પ્રોગ્રામ તો અત્યારે તો નક્કી કર્યું છે, ટાવર બ્રિજ જવાનું છે.
હમ હમ
પછી ત્યાંથી છોકરાઓને લઈને પિકાડેલી, ટ્રફાલ્ગર સ્ક્વેર, સાનિયો.
પિકાડેલી જઈશું, ટ્રફાલ્ગર સ્ક્વેર, પછી ક્વીનનું પણ આમંત્રણ છે ને બકિંગહામ પેલેસમાં ચા પાણી કરવા.
તમારે તો ચાલુ જ હોય છે ને.
હા,
એણે કીધું કે કેનેડાથી ગેસ્ટ આવે, અમને કીધું પણ નહીં.
અને એને લઈને આવજો ચા પાણી કરવા, એવું કીધું બકિંગહામ પેલેસ.
હા,
અચ્છા, એવું છે.
ટી પીવા આવે.
પણ અમને ઇંગ્લિશ ટી નો ભાવે હો.
એને પણ કેનેડિયન ડોલર જોવા છે, એનો ફોટો જોવો છે ને.
રાણીએ તો ત્યાં રાજ કરેલું છે, ત્યાં બધી કન્ટ્રી ઉપર પેલું.
હા.
ચાલો, ડિનર કરી લઈએ હવે. ડિનર પછી શું પ્રોગ્રામ છે?
પછી ક્લિનિંગ નો પ્રોગ્રામ છે, કોઈને ભાગ લેવો હોય તો આવજો.
કેમ તમે કહેતા થેપલા બનાવવા છે?
થેપલા હમણાં તો કીધું કે રેપ બનાવવા જ કાલે પાછા તમે થેપલા.
અચ્છા, એવું છે. હા, તો મને લેવા જવું પડશે નહીં?
જો, સરસ એકદમ મસ્ત શાક બની ગયું છે, સેવ ટમેટાનું ગરમ મસાલા વાળું. પાપડ ખાવા તો શેકું, બોલો જલ્દી.
હા, તો પાપડ શેકી નાખ.
પાપડ બનાવશે, લાવો.
ના ના, વાંધો નહીં, પૈસા શેકી નાખશે.
હું કરી નાખું છું.
કપડા બહારથી લઈ લઈએ આપણે, ચપ્પલ લેતા આવીએ.
અત્યારે લેવા છે?
પ્રાંશુ,
તું અહીંયા ઉભો રહે ને, હું તને આપતી જઉં બધા.
સ્ટેન્ડ લઈ લઉં છે ને તો ચેલું?
ના ના, ખાલી કપડા લઈ લઈએ થોડા.
ચાલશે, વાંધો નહીં, બહાર રાખો, કાલ સવાર લઈ લેજો.
ના, પણ ઠંડા, કાલે વરસાદ છે પરેંગ સન્ડે આખો દિવસ કોથમેલા હોય ને.
તો વરસાદ છે તો આપણે બહાર કેવી રીતે ફરવા જઈશું સેન્ટ્રલ લંડન?
પણ 35% બતાવે છે, એટલે આપણે કદાચ સવારમાં પડી જાય તો પછી ના હોય એમ. તો કપડાં તો પલળી જાય ને, આપણે માટીના નથી કે આપણે કંઈ થાય એમ. આજે મારા બે ત્રણ ક્લાયન્ટે કમેન્ટ કરી કે તને આ સરસ લાગે છે, એ લોકોને બહુ ગમે આ કપડાં પહેરીને જાઉં ને ત્યારે.
શું? આ તો બહુ જૂના થઈ ગયા કપડાં, હવે ફેંકી દો હવે.
ક્યાં જૂના થઈ ગયા? તમારે તો બધું ફેંકી જ દેવું આવું એમની કદાચ તમને ફેંકી દઉં એકાદ દિવસ હું.
હવે બહુ વખત પહેર્યા કપડાં હવે.
હા, ક્યાં બહુ વખત પહેર્યા છે, સમરમાં પહેરું ક્યારેક ક્યારેક.
આ કમ્ફર્ટેબલ લાગે પહેરવામાં.
કાલે બધાએ બ્લેક ટી શર્ટ પહેરવાની છે, મેં કીધું છે શેલ્વીને. પ્રાંશુ, છે તારી પાસે બ્લેક ટી શર્ટ?
હા.
છે ને?
હા, છે.
હું નથી પહેરવાની બ્લેક.
ઓકે, આપણે બધા બ્લેક ટી શર્ટ પહેરીને જવાના છે.
કોણે કીધું બ્લેક?
ફોટો મસ્ત આવશે, એકદમ મસ્ત ફોટો આવે.
શેલવી વ્હાઈટ પહેરવી છે એમ કહે છે.
વ્હાઈટ ટી શર્ટ એમ તો વ્હાઈટ ટી શર્ટ પહેરીએ આપણે બધા. તારી પાસે છે વ્હાઈટ ટી શર્ટ?
પહેર્યું જ છે.
હા, એટલે બીજું છે વ્હાઈટ ટી શર્ટ?
હા, છે.
મારી છે, મારી પાસે ઘણી બધી છે. તને મારી ટી શર્ટ થઈ જાય?
થઈ જાય. નાની પડે મને.
નાની પડે?
નાની પડે?
ના ના પડે, ખબર નહીં કેવી રીતના કહેવાનું.
નાની પડે કદાચ હો પરે. પ્રાંશુની ફૂલ સાઈઝ છે એટલે.
સેમ સાઇઝ જ હોય, મીડિયમ સાઇઝ જ હશે પ્રાંશુની, હે ને પ્રાંશુ?
પહેરી જોજે એકાદ.
હા, વ્હાઈટ ટી શર્ટ છે મારી પાસે, ત્રણ ચાર પડી છે.
પહેરી જોઈશ.
કોણ બોલ્યું આ મીડિયમ? કોણ બોલ્યું? One monster is sleeping there.
એ ધ્યાન રાખજે.
દેવમની આજે એક્ઝામ હતી બાય the way, અને દેવમને સારો સ્કોર આવ્યો છે, પણ હજી એને થોડી મહેનત કરવાની જરૂર છે. તો પાપડ થઈ ગયા રેડી હવે?
બસ હવે જમવા બેસી જઈએ, બહુ લેટ થઈ ગયું, 9 વાગી ગયા તોય.
9 વાગી ગયા? હા, નહીં, 9 વાગી ગયા, 9 વાગી ગયા છે.
લઈ લઉં છું.
આજે બધાની કોમેન્ટ રીડ કરીશું, ઘણા બધાના ક્વેશ્ચન હોય છે.
હા, નહીં, આપણે પાછું બંધ કરી દીધું નહીં કોમેન્ટ રીડ કરવાનું.
હમણાં કંઈક થોડુંક ટાઈમ શેડ્યુલ અમારું, શું કહેવાય,
ચલો, આજે હવેથી પાછું સ્ટાર્ટ કરીએ આપણે, દરેક વિડીયોમાં થોડી કોમેન્ટ વાંચવાની.
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
ટેસ્ટ કરી લો, મીઠું બરાબર છે કે નહીં.
હમણાં નવો પ્રણ લીધો છે, ખાધા પહેલાં હરે કૃષ્ણ બોલવાનું નહીં.
તો સારું ને ભગવાનનું નામ બોલીએ તો.
કેવું છે? સારું છે?
હું તો સારું જ કહું ને, વરને વરની માં વખાણે જ ને એમ જેવું.
સ્પાઈસી છે? સ્પાઈસી છે?
તમારે તો આજે ફાસ્ટિંગ છે ને શનિવારનો. ચલો.
ચાલો, ડિનર કરી લઈએ પછી મળીએ. હે, હવે શું તૈયારી ચાલી રહી છે ડિનર પછી?
ડિનર પછી તમારું એપેટાઇઝર બને છે.
શું બનાવે એપેટાઇઝર?
એપેટાઇઝર.
શું બનાવો છો? કાલની તૈયારી થાય છે? આ મસ્ત એંગલ આવે છે વિડીયોનો.
કેટલું સરસ કલરફુલ લાગે છે.
કયા કયા કલર છે ક્યાં તો?
એ કે મન નથી ખબર.
હા મમ્મા, હા
Learn the colors.
બેટા, ડેડી તો ખોટે ખોટા નમણા લે આપણી જોડે બેટા.
Okay, look, I will tell you.
આ મસ્ત Angle આવજો આ રીતે વિડીયોનો.
Look, I will show you. I will show you. Red, which is capsicums.
જો આ પછી
Yellow, which is sweet corn. And I don't know, it's like purple and white, like clear-ish color, which is lavender, which is onions.
Lavender.
See, Mama ખબર છે, but she doesn't want to speak it.
આજે જો છોકરાઓ બંને કેવા કામ કરે છે, મને હા સારું લાગ્યું. મારો દીકરો કામ કરે છે ને મારો ભાણિયો જો બે બે કરે જ છે. જો કે ભાણિયો તો કરાવે જ છે, પણ આજે કપડાં વાળવા હેલ્પ કરે છે મને, એટલે સારું.
એ દીદીનું છે.
કપડાને ઘડી કરાવે છે.
પાછા કપડાં જો પ્રોપર વાળા છે.
Yeah. Oh.
હે હા.
Oh my God, messed up.
ચાલો, હું હવે ઉપરનો રૂમ ક્લિનિંગ કરી નાખું, બધું બીજું બધું ક્લિનિંગ છે ને એ, કારણ કે આવતીકાલે પછી બધું ક્લિનિંગ નહીં થાય એટલે. અને વિડીયોનો એન્ડ હવે આપણે અહીંયા જ કરી દઈએ. આવો કોમેન્ટ વાંચવાની હતી પર થોડીક.
વાંચે થોડી વાર રહીને.
ઓકે, સારું, ચાલો થોડી વાર રહીને કોમેન્ટ રીડ કરીએ અને પછી મળીએ.
તો
અત્યારે જો અમારો સફાઈ અભિયાન ચાલુ છે અને આ છોકરો જો આમ પન્ના જ્યુસ પીવે છે. અહીંયા જો અમારો છે ને કેટલું ગંદુ છે રૂમ, મેસઅપ અમારો. એમ કેવું લાગ્યું? મજા આવી બેટા? પ્રાંશુ, તને ભાવી બેટા?
સરસ છે.
દીદી તો જો એક જ ગલામાં ગટગટાઈ ગઈ. આપણને છે ને ઘણી વખત એવું થાય, આવી વસ્તુ એવું કે મોઢે માંડીએ પછી થાય જલ્દી જલ્દી પી જઈએ.
કેમ?
ખરેખર મસ્ત છે. જો મસ્ત પેલું આમ પન્નાનું જ શરબત પી અને એટલી મજા આવી ગઈ ને શેલવી, અમને બધાને બહુ મજા આવી. તમારા માટે રાખવી પડી, તમારે નથી પીવું? ખરેખર મસ્ત છે.
મને ઊંઘ આવે છે.
ઓકે, અને આજના વિડીયોમાં કોમેન્ટ હતી કે શું હતું, હા, કે તમે રોટી મેકરમાં પૂરી મેં કે ટ્રાય કરી તો મારી નથી સારી બનતી એમ.
સારું ચલો, તો નામ લીધું, બધા પી લઈએ.
તો એમાં છે ને તમારે રોટી મેકરમાં જ્યારે પૂરી બનાવો ત્યારે પૂરીનો લોટ થોડો ઢીલો રાખવાનો, બહુ નહીં, સરસ જ બને છે. પણ હવે નેક્સ્ટ ટાઈમ હું તમને આખી પ્રોસેસ બતાવીશ. મારો લોટ તો તમે જોયો જ હશે કદાચ, આખો વિડીયો જોયો હોય ને તો એકદમ સિમ્પલ રીતે જ કરવાનું હતું. અને પછી તો બસ રોટી મેકર અને ઓન રાખવાનું છે. યસ, તમારો ક્વેશ્ચન એ પણ હતો કે રોટી મેકર ઓન રાખવાનું, તો હા, ઓન રાખીએ તો જ થાય, નહીંતર પછી ચોંટી જાય લોટ ઢીલો હોય એટલે. અને પછી ડાયરેક્ટ ફ્રાય જ કરવાની હતી, સરસ બને છે. અને ફૂલ કામકાજ કરે છે છોકરાઓ.
આ જો બધા કામે લાગી ગયા છે.
આમ જો દેવાને પેટમાં દુખતું હતું એટલે મેં શરબત બનાવી આપ્યું એને.
જા દેવ, મારા માટે શરબત લેતો હોય બેટા.
જો હમણાં તો ના પાડો છો ને
શરબત કે શરબત?
શરબત.
શરબત શરબત
શરબત, શરબત.
શરબત કેટલો રૂમ મેસી છે.
શરબત.
શું બનાવીશું? સોડા બનાવી છે કે શું છે?
ના, સોડા વોટર નહોતું એટલે આમ પન્નાનું છે શરબત, મસ્ત નહીં બરફવાળું.
ઠંડુ.
બીજી કોઈ કોમેન્ટ?
બીજી કોઈ તો કમેન્ટ યાદ નથી આવતી મને અત્યારે. હવે
લાઈટ ચાલુ કરી દો.
તો
ઘણી બધી કોમેન્ટ છે, પણ બધાને ધીમે ધીમે આન્સર આપતી રહીશ. અને યસ, કોઈની કોમેન્ટ છે કે તમારા કાનાજી કઈ સાઈઝના છે?
હમ.
ભગવાનના મારા કાનાજી લગભગ તો 5 નંબરના જ છે મારા કાનાજી, કારણ કે મારા સાસુએ લઈને મોકલ્યા છે એટલે મને યાદ નથી, પણ 5 નંબર જ છે. હું વાઘા લઉં ત્યારે 5 નંબરના લઉં છું ભગવાનના એટલે. ચાલો તો વિડીયોનો એન્ડ કરી દઉં છું, ફરીથી મળીશું કાંઈ નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.